કે હું કોઈ રાજકીય લડાઈ લડતો નથી, હું કોઈ સમાજને લઈને એક સમાજની ઉપર ઊભા રહીને આગળ વધતો નથી, બરાબર? હું રાજકારણથી પરે છું, હું સામાજિક અને જાતિવાદના ભેદભાવોથી પરે છું. હું જ્યારે પણ આવીશ Gondal, અને આવવાનો એ 100%ની ખાતરી આપું છું, જ્યારે પણ આવીશ ત્યારે મારી લડાઈ માત્ર ને માત્ર Gondalની અંદર જે લુખ્ખાગીરી ચાલે છે ને અત્યારે હાલ પણ જે થયું એ છે લુખ્ખાગીરી, બરાબર, ગુંડાગીરી, એની વિરુદ્ધમાં મારી લડાઈ છે. અને Gondalમાં લોકશાહી પ્રસ્થાપિત કરવીને અત્યારે મુખ્ય ઉદ્દેશ્ય છે. માત્ર કાચ નથી ફોડવામાં આવ્યા, જે અન્ય લોકો હોય, જે સાથે જોડાયેલા હોય એવા લોકો ઉપર કોલર પકડી હુમલા પણ કરવામાં આવ્યા છે. જો તમારી પાસે જન સમર્થન હોય ને તો તમારે હુમલા કરાવવાની જરૂરિયાત ના રહે. જો તમે લોકશાહીની અંદર માનતા હોય ને તો વિરોધ ચાખી લેવો ને એની કેપેસિટી તમારી અંદર હોવી જોઈએ. તમે કોઈ વિરોધ કરવા વ્યક્તિઓ ઉપર હુમલો કરાવો છો ને એનો મતલબ એવો છે કે કોઈના કોઈ ખૂણે તમે ભયભીત છો કે અમે અમારા હાથમાંથી આ જે દોર છે ને અમારા હાથની જે Gondal ઉપર પકડ છે ને એ કોઈના કોઈ જગ્યાએ છૂટી જશે. એટલા માટે તમે કદાચ 1000 2000 કે 2500 3000ના ટોળાને એમ કહો કે આખું Gondal છે તો એ અશક્ય છે, એ ભાડાના ટટ્ટુઓ છે.